નમસ્કાર. મને જણાવતા આનંદ થાય છે કે ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ગુજરાતમાં રહેતા અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટેની પોસ્ટ મેટ્રિક શૈક્ષણિક શિષ્યવૃત્તિ યોજના હેઠળ રાજ્ય સરકાર અને ખાસ કરીને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા ઉપમુખ્યમંત્રી શ્રી માન્ય હર્ષભાઈ સંઘવી, જે રીતે યશસ્વી પ્રધાનમંત્રીજી નરેન્દ્રભાઈ મોદીજી તત્કાલીન મુખ્યમંત્રી તરીકે ગુજરાતની જવાબદારી સંભાળતા હતા તે સમયથી ને અત્યાર સુધી જે રીતે આદિજાતિના વિદ્યાર્થીઓ માટે જે ચિંતા થઈ રહી છે, આદિ આદિજાતિના વિદ્યાર્થીઓ ખૂબ સારું ભણી શકે, એનામાં પૂરેપૂરી સાક્ષરતા આવે, ડ્રોપ ડ્રોપ આઉટ રેશિયાની અંદર ઘટાડો થાય એવા શુભ ભાવના સાથે રાજ્ય સરકાર અનેક યોજનાઓ દ્વારા વિદ્યાર્થીઓને ખૂબ સારી રીતે મદદ કરી રહી છે. આજે જ્યારે અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટેની પોસ્ટ મેટ્રિક શૈક્ષણિક શિષ્યવૃત્તિ યોજના હેઠળ ચાલુ સાલની એટલે કે પચીસ છવ્વીસના વર્ષની જે પણ વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન થાય છે એવા વિદ્યાર્થીઓ માટે છસો ને પાસઠ કરોડ રૂપિયાની બજેટમાં જોગવાઈ કરવામાં આવી હતી. અત્યાર સુધીમાં જે રીતે રજિસ્ટ્રેશન થયા છે એ રજિસ્ટ્રેશન થયા પ્રમાણે આજે જ્યારે આપના માધ્યમ દ્વારા આ રાજ્યના તમામ આદિજાતિના વિદ્યાર્થીઓને અમારા પીસી બરંડાજી, અમારા રમેશભાઈ કટારાજી અને જયરામભાઈ ગાવિત આપના માધ્યમ દ્વારા અમે અમારા વિદ્યાર્થીઓને જે રીતે એમના વિદ્યાર્થીના ખાતામાં ડીબીટીથી રાજ્ય સરકાર અને ભારત સરકાર જે રીતે મદદ કરી રહી છે એ પ્રમાણે.
એક લાખ તેર હજાર આઠસો ને ચુમ્માલીસ વિદ્યાર્થીઓની અરજી મળ્યા પછી આજે રાજ્ય સરકાર આજથી ચારસો ને સાહીઠ કરોડ રૂપિયાની શિષ્યવૃત્તિ વિદ્યાર્થીઓના ખાતામાં જમા કરશે. ખૂબ મોટી રકમ છે. અનેક પ્રકારના અભ્યાસક્રમો પણ છે અને એ અભ્યાસક્રમોની અંદર આદિવા આદિજાતિના વિદ્યાર્થીઓ ખૂબ સારી ગુણવત્તા સાથે અભ્યાસ કરે એવા શુભ હેતુથી આ માતબર રકમ કહેવાય. મારી દ્રષ્ટિએ એક આદિજાતિ મંત્રી તરીકે હું ભારત સરકાર અને રાજ્ય સરકારનો ખૂબ આભાર માનું છું. જો આ વ્યવસ્થા ના હોય તો ગરીબ આદિજાતિ વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ કરવો હોય તો મુશ્કેલ બની શકે, પરંતુ જ્યારે આ વ્યવસ્થા હોવાના કારણે ખૂબ સારી રીતે આદિજાતિના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. અત્યાર સુધી હું એનાથી પણ આગળ કહેવા માગું છું કે મેં જે રીતે અત્યારે આંકડો જોઈએ એ પ્રમાણે બે હજાર એકવીસથી બે હજાર પચીસ સુધીમાં જે અમારા આદિજાતિ વિદ્યાર્થીઓને જે વિવિધ પ્રકારના અભ્યાસક્રમો માટે જે શિષ્યવૃત્તિ ચૂકવવામાં આવી છે એ કુલ વિદ્યાર્થી અગિયાર લાખ નવ હજાર ચારસો ને સેતાલીસ વિદ્યાર્થીઓ થાય છે. ચૂકવેલ રકમ બે હજાર ચારસો ને સિત્તેર કરોડ રૂપિયાની અત્યાર સુધી આપણે સહાય ચૂકવી છે. ખૂબ મોટા આંકડામાં વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે અને જે રીતે પરિણામ પણ જોવા મળે છે એ પ્રમાણે હું ચોક્કસ આશા રાખું છું કે જે રીતે ભારત સરકાર અને રાજ્ય સરકાર સમગ્ર રાજ્યમાં રહેતા આદિજાતિના વિદ્યાર્થીઓને જે રીતે મદદ કરી રહી છે એ પ્રમાણે આવનારા દિવસોમાં ચોક્કસ એનું જીવન ધોરણ પણ બદલાશે અને સાથે સાથે સમાજને પણ ઉપયોગી બનશે અને રાજ્ય અને દેશને પણ ઉપયોગી બનશે એવી હું ચોક્કસ અપેક્ષા રાખું છું. ફરીવાર આપના માધ્યમ દ્વારા આ રાજ્યમાં રહેતા તમામ આદિજાતિના વિદ્યાર્થીઓને જ્યારે સરકાર આટલી સારી મદદ કરે છે ત્યારે ચોક્કસ સરકાર પણ અપેક્ષા રાખે છે કે તમ આપ સૌ ખૂબ સારી ગુણવત્તા સાથે અભ્યાસ કરો, પૂરેપૂરો અભ્યાસક્રમમાં જ સમય આપો અને આપનું ભવિષ્ય ઉજ્જવળ બનાવો એવી અપેક્ષા. ધન્યવાદ. ચોક્કસ એમાં પણ હું ઊંડો ઉતરીશ. અગાઉ પણ મેં મંત્રી હતો તે સમયે આ બાબતે મેં પૂરું ધ્યાન રાખ્યું છે. સાચો આદિવાસીને અન્યાય નહીં થાય અને ખોટા આદિવાસીઓ એનો લાભ નહીં ઉઠાવે એ ચોક્કસ અમારી સરકાર પૂરેપૂરી ચિંતા કરી રહી છે. અને આવનારા દિવસોમાં આપના માધ્યમ દ્વારા પણ હું કહેવા માગું છું કે જે પણ ખોટા આદિવાસી તરીકે સાબિત થશે એને કોઈ પણ રીતે આ લાભ આપવામાં આવશે નહીં, અને અપાયો પણ હશે તો એની બાબતમાં પણ સરકાર સો ટકા ચિંતા કરશે. બાકી તો ઓગણીસો છપ્પન પહેલાંની આ પ્રક્રિયાઓ છે, ગૂંચવણ ભરેલી પણ છે.